તો આવી ગયા છીએ આપણે આપણા નવા vlogમાં. તો આજે આપણે આવ્યા છીએ નાઇટ બસ, નાઇટની બધી બસનું શૂટ લેવા. તો આપણે રહેશે અત્યારે મહેશભાઈ ને પ્રદીપભાઈ ને આપણે આવેલા છીએ રોહિસા ચોકડી ને અત્યારે આપણે ઊભા છીએ રોહિસા ચોકડીએ આવેલા બ્રિજની આ સાઈડ, ટોલનાકા સાઈડ ઊભા છીએ. અહીંથી 1 કિલોમીટરની દૂર ઉપર છે ટોલ નાકું. રાધે ટ્રાવેલ્સ. ભાઈ, લાઇટના કારણે થોડુંક બતાય નહીં નામ. તો રોહિસા ચોકડીથી આવે છે luxury bus અત્યારે. જોવામાં તો સંત કૃપા જેવું લાગે છે, તો સંત કૃપા જ છે. આવી ગઈ સંત કૃપા, એની પાછળ પણ એક બસ છે. કુળદેવી, ખોડિયાર ટ્રાવેલ્સ. તો આવી ગઈ રજવાડી ટ્રાવેલ્સ. તો અત્યારે સમય શું છે? 8:30 જેવું ને અત્યારે આવી છે રજવાડી ટ્રાવેલ્સ. મધુરમ ટ્રાવેલ્સ આવી ગઈ છે. તો અત્યારે અહીંયા બ્રિજનો વ્યૂ સુપર આવે છે.
ભગવતી ટ્રાવેલ્સ આવી ગઈ છે. તો આ દેખાય છે કે છે નન્નામી ટ્રાવેલ્સ આવે છે. મહારાજ.
કે આર ટ્રાવેલ્સ છે ભાઈ, કે આર ટ્રાવેલ્સ.
ભાઈને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.
Like, share, subscribe કરો. GSRTC ની બસ આવી ગઈ ગીર, મહુવા, ભાવનગર ને Surat.
ઓલો બધો આવ્યો કે આ કોણ છે એવડો
સીતારામ ટ્રાવેલ્સ આવી છે.
હું પૂછું ને એટલો જવાબ આપે આગળ. આપણે કંઈક મેં કર્યો હોય હા એમ એમાં ખબર સમય દેખાડે અને આપણે ઉપરનો સમય દેખાડતા હોય, ઉપર મેન હજી ટાઈપિંગ જ આવતું હોય.
બસ આવે છે ફૂલ સ્પીડમાં. લાઇટિંગના લીધે નામ ન દેખાય ત્યારે. આ છે આ રામેશ્વર ટ્રાવેલ્સ, યોગેશ્વર ટ્રાવેલ્સ છે, રામેશ્વર નહીં, એક જેવું જ દેખાય. આપણે ઘણા બધા vlog ઘણી બધી જગ્યાએ બનાવ્યા. મોસ્ટ ઓફલી આપણે ટોલ નાકે જ vlog બનાવ્યા. તો આજે આપણે અલગ જગ્યા બનાવવાનું વિચાર્યું, તો આપણે આજે બ્રિજે બનાવ્યા અને અહીંયા બધા શોર્ટ બધા સારા આવે લાઇટિંગના લીધે. આ છે ત્રિશિવ ટ્રાવેલ્સ, જોકર. તો આવી છે વગડિયા દાદા ટ્રાવેલ્સ, ડ્રીમ રાઇડર, એક લક્ઝરિયસ બસ છે. તો રામ ટ્રાવેલ્સ આવી છે.
इससे પ્રેગ્નન્સી હોતી હે કે નહીં? એવું એવું કઈ તો એલા સોંગ લગા, કેવા સોંગ લગા દેજે. બોલો આવું.
તો આવી છે એક luxury bus
હા ભાઈ, તો નહીં.
JK express.
Jellyfish, most beautiful luxury bus. તો આવી છે બીજી એક બસ,
ધ્યાન રખે.
ખોડિયાર ટ્રાવેલ્સ.
પ્રકારનો ગોરો નો બોલે.
આ રૂટમાં ઘણી બધી ખોડિયાર ટ્રાવેલ્સની બસ હાલે છે.
પરાયણે નહીં કરવાનું એમ ઓછી.
જલારામ, પાંડા. તો આવી છે જેકે ટ્રાવેલ્સ, જેકે એક્સપ્રેસ, એન્ટીલી.
એટલે
અત્યારે વાગી ગયા છે 9:30 ને મોસ્ટ ઓફલી ઘણી બધી બસ વહી ગઈ છે અને જે ઘણી ખરી બાકી છે બસ. GSRTCની સોફાવાળી બસ સુરતથી.
Surat Diu, Surat Diu.
તો આવી ગઈ છે ખોડિયાર ટ્રાવેલ્સ. આપણો vlog અહીંયા પૂરો થાય છે. મળીએ નવા vlogમાં. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.